નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાબરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વીડિયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે યુપીઆઈ વિશે ખાસ કરીને વાત કરવાના છીએ કે 1 ઓગસ્ટથી યુપીઆઈમાં જે મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે, આપણે બધા રોજ એનો ઉપયોગ કરીએ છીએ યુપીઆઈ થ્રુ પેમેન્ટ કરવાનો. તો 1 ઓગસ્ટથી એમાં કેટલાક ટ્રાન્ઝેક્શનને લઈને તો કેટલાક ઓટો પે લઈને આપણે યુઝ કરતા હોઈએ છીએ અને આપણે જે બેંકનું બેલેન્સ ચેક કરતા હોઈએ છીએ. તો 1 ઓગસ્ટથી તમે એક એપ્લિકેશનની અંદર મેક્ઝિમમ 24 કલાકમાં 50 વખત જ તમે એનું બેલેન્સ ચેક કરી શકશો, જે તમારું એકાઉન્ટ લિંક હોય એનું. માની લો કે તમે ગૂગલ પે વાપરો છો તો ગૂગલ પેમાં 50 વાર, ફોનપેમાં 50 વાર અને પેટીએમ હોય તો પેટીએમ, એ રીતે એક એપ્લિકેશનમાં તમે દિવસમાં 50 વખત તમારું એકાઉન્ટ બેલેન્સ ચેક કરી શકશો. તેમજ જે ઓટો પે છે, માની લો કે આપણે કોઈ પણ એપ્લિકેશન અથવા તો કોઈ પણ સબસ્ક્રિપ્શન પેમેન્ટ જે મંથલી કે યરલી યુઝ કરતા હોઈએ છીએ, તો અત્યાર સુધી શું હતું કે ગમે ત્યારે ઓટો પે આપણા એકાઉન્ટમાંથી ડેબિટ થઈ જતા હતા. પરંતુ હવે એક સમય નક્કી કરવામાં આવ્યો છે કે સવારે 10 વાગ્યા પહેલાં અથવા તો બપોરે 1થી 5ની વચ્ચે અથવા તો રાત્રે 9:30 પછી, આ સમયની અંદર જ 1 ઓગસ્ટથી એ તમારું પેમેન્ટ ઓટો ડેબિટ થશે. તેમજ ત્રીજો જે ફેરફાર છે એ આપણે કોઈ ટ્રાન્ઝેક્શન કર્યું એનું સ્ટેટસ આપણે ચેક કરતા હતા કે સક્સેસફુલી થઈ ગયું છે અથવા તો ફેલ થયું છે. તો અત્યાર સુધી આપણે એને ગમે એટલી વખત ચેક કરી શકતા હતા, પરંતુ હવે નવા નિયમ પ્રમાણે ઓગસ્ટ મહિનાથી તમે એને 3 વખત જ ચેક કરી શકશો અને એ પણ 90 સેકન્ડના સમય મર્યાદાની અંદર. મતલબ એકવાર તમે પેમેન્ટનું સ્ટેટસ ચેક કર્યું તો 90 સેકન્ડ તમારે વેઇટ કરવી પડશે, પછી બીજી વાર અને ફરી 90 સેકન્ડની વેઇટ કરવી પડશે અને પછી ત્રીજી વાર, તમે 3 જ વાર એનું સ્ટેટસ ચેક કરી શકશો. તેમજ એમાં એક યુપીઆઈ એપ્લિકેશન થ્રુ આપણે જનરલ ટ્રાન્ઝેક્શનમાં 1 લાખ રૂપિયાની લિમિટ છે, તો આપ સૌ જાણો જ છો. તેમજ આરોગ્ય કે સ્કૂલનું અથવા તો કોઈ પણ શિક્ષણનું અને આરોગ્યનું હોય તો એના માટે 5 લાખ રૂપિયા લિમિટ છે એક યુપીઆઈ એપ્લિકેશન થ્રુ. તેમજ એક મોટું અપડેટ એ પણ છે કે હવે આવનારા દિવસોમાં બની શકે કે 5-6 મહિનાની અંદર એના અપડેટ આપણને જોવા મળે. દરેક એપ્લિકેશનમાંથી જે આપણો ટ્રાન્ઝેક્શન પાસવર્ડ હોય છે, ટ્રાન્ઝેક્શન પિન, તો અત્યારે કમ્પલસરી છે, પણ એ પછી વૈકલ્પિક કરી દેવામાં આવશે. એની જગ્યાએ તમારે ફેસલોક અથવા તો તમે બાયોમેટ્રિક એટલે કે ફિંગરપ્રિન્ટ સેટ કરી શકશો.
જ્યારે પણ આપણે પેમેન્ટ કરવું હોય તો પિનની જગ્યાએ તમે ફિંગરપ્રિન્ટ કે ફેસ આપશો એટલે પેમેન્ટ પિન નાખ્યા વગર જ થઈ જશે. આ પણ એક મોટું અપડેટ થવા જઈ રહ્યું છે, કારણ કે ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં બહુ બધું ફ્રોડ થતું હોય છે, તેને વધારે સિક્યોર કરવા માટે, કારણ કે આપ સૌ જાણો જ છો, પિન પાસવર્ડ કરતાં વધારે બાયોમેટ્રિક અને ફેસ લોક છે એ વધારે સિક્યોર છે. વાત કરીએ કે આપણે આ બધા અપડેટ આટલા બધા કેમ બધા ચેન્જીસ કરવા પડ્યા, તો અત્યાર સુધી શું હતું કે લોકો વારંવાર એમને એમ કામ વગર બેલેન્સ ચેક કરતા હતા અને એ બધું કરતા હતા, એટલે જે પેમેન્ટની સિસ્ટમ હોય એના ઉપર બેઝિક સ્વાભાવિક છે કે લોડ પડતો હોય, એટલે એના કારણે ઘણા બધાના ટ્રાન્ઝેક્શન ફેલ થતા હોય અથવા તો ઘણા બધાને સમસ્યા થતી હોય. ઘણી વખત આપણે સાંભળ્યું જ છે કે એનું સર્વર ડાઉન થઈ જતાં બહુ લાંબો ટાઈમ સુધી તો યુપીઆઈ બંધ નથી રહેતું, પરંતુ કેટલાક મર્યાદિત સમય માટે એ સ્ટોપ થઈ જતું હોય, કામ ન કરતું હોય. તો આ બધી સમસ્યાઓને ધ્યાનમાં લઈ અને આ નવા નિયમો 1 તારીખથી લાગુ પડવા જઈ રહ્યા છે. તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વીડિયો સાથે. જય જય ગરવી ગુજરાત.